અને આ તરફ સુરતમાંથી નકલી પનીરનો જથ્થો ઝડપાયો છે. ખટોદરાની સુરભી ડેરીમાંથી સાતસો ચોપન કિલો નકલી પનીર ઝડપાયું. એસઓજી પોલીસ અને પાલિકા વિભાગે તપાસ હાથ ધરી છે. તો પનીરના સેમ્પલ લઈ પુષ્ટિ કરવા માટે લેબમાં પણ મોકલવામાં આવ્યા.
સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લીટર, શંકાસ્પદ તેલ નેવું લીટર, શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ સાત લીટર, એમ બધો થઈને ટોટલ ત્રણ લાખ બે હજાર એકસો ને ઓગણચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.